રાજકોટમાં દિવ્યાંગ બાળકોના શિક્ષણ માટે ક્રાંતિકારી પગલું ભરવામાં આવ્યું છે. શહેરની છગનલાલ શામજી વિરાણી શ્રીમતી વ્રજકુંવરબેન વિરાણી ટ્રસ્ટ બહેરા મૂંગા શાળા તરફથી વોકેશનલ ટ્રેનિંગ સેન્ટર શરૂ કરવામાં આવ્યું છે. બહેરા મૂંગા બાળ રાજકોટમાં દિવ્યાંગ બાળકોના શિક્ષણ માટે ક્રાંતિકારી પગલું ભરવામાં આવ્યું છે. શહેરની છગનલાલ શામજી વિરાણી શ્રીમતી વ્રજકુંવરબેન વિરાણી ટ્રસ્ટ બહેરા મૂંગા શાળા તરફથી વોકેશનલ ટ્રેનિંગ સેન્ટર શરૂ કરવામાં આવ્યું છે. બહેરા મૂંગા બાળકોને એઆઈ ટેકનોલોજીની મદદથી એજ્યુકેશન આપવામાં આવશે. આ એજ્યુકેશન માટે મોરબીથી ચાર શિક્ષકોને બોલાવવામાં આવ્યા હતા. એઆઈ શું છે તે બાળકોને સમજાવવામાં આવ્યું હતું. બાળકોમાં સર્વાંગી વિકાસ થાય તે માટેનો આ પ્રયાસ છે.
મારું નામ પ્રશાંત વોરા, હું ટ્રસ્ટી છું ને ટ્રેઝરર છું વિરાણી બેરા મૂંગા શાળા. આજથી અમે વોકેશનલ ટ્રેનિંગ ઇન્સ્ટિટ્યૂટ અહીંયા શરૂ કર્યું છે, જે મોરબીમાં નર્મદા બાલઘર કરીને એક હજાર સ્કૂલને આ લોકો ટ્રેનિંગ આપે છે, એની આ ટાઈઅપ કર્યું છે. અમારા છોકરાઓને વોકેશનલ ટ્રેનિંગમાં અત્યાર સુધી અમે લોકો સીવણકામ છે, બ્યુટી પાર્લર છે, મહેંદી છે, એ બધા કામ કરાવતા હતા. હવે we are going for next level of vocational training, કે જેમાં એઆઈ છે, થ્રી ડી પ્રિન્ટિંગ છે, ડ્રોન ટેકનોલોજી છે, એ બધું અમારા છોકરાઓને શીખડાવશું. તદુપરાંતનું અમે અહીંયા પ્લેસમેન્ટ જોબ માટેનું પણ અમે અહીંયા એવરી મંથ કરવાના છીએ. એમેઝોન કંપની છે, ઇન્ડિગો કંપની છે, ટાટા છે, હુન્ડાઈ છે, એ બધા અમારા છોકરાઓને પ્લેસમેન્ટ માટેની પણ ઓફર અમે લોકો લઈ આવીને એની હારે ટાઈઅપ કરીને અમારી સ્કૂલ તથા ગુજરાતની આઠ સ્કૂલ છે બેરામુંગાની, એ બધા છોકરાઓને અમે અહીંયા ઇન્વાઇટ કરશું ને એ લોકોને જોબ મળે એના માટે અમે પ્રયત્ન કરશું. છોકરાઓ બહાર નીકળે, પગભર રહીએ તો ફેમિલી એને એક્સેપ્ટ કરે, તો એ અમારો મેઇન મુદ્દો છે. ભણતર તો કરીએ જ છીએ, પણ તદુપરાંતનું વોકેશનલનું એડિશનલ સપોર્ટ કરીને આવક થાય એના માટે અમે મહેનત કરીએ છીએ.
શ્રી છગનલાલ શામજી વિરાણી તથા શ્રીમતી વ્રજકુંવરબેન અ, વિરાણી ટ્રસ્ટ બેરામુંગા શાળા અ, ટ્રસ્ટ તરફથી અ, હું દર્શીબેન એજ્યુકેશન અને વોકેશનલ ટ્રેનિંગ સંભાળું છું. અ, આપણે આ જે વોકેશનલ ટ્રેનિંગના વર્ગો છે, જે બાળકોને અત્યારે ઇમર્જિંગ ટેકનોલોજી જે એઆઈ છે એના માટે થઈને નર્મદા બાલઘર સાથે આપણે ટાઈઅપ કરેલું છે, જેના ચાર શિક્ષકો નર્મ મોરબીથી આપણે અહીં આવી અને આપણા શિક્ષકો સાથે આ બાળકોને લેટેસ્ટ ટેકનોલોજી, જેમ કે ડિજિટલ ડ્રોઈંગ છે, બ્લોકલી લેંગ્વેજ છે, એઆઈ ટૂલ્સ છે, જે બધું બાળકોને શીખવશે, જેથી કરીને બાળકો જ્યારે સ્કૂલ છોડીને જાય ત્યારે તે પગભર થાય અને પોતાના માટે એક એસેટ બને ફેમિલી માટે અને કોઈ આવકનું સાધન ઊભું કરી શકે, એવી આપણે અત્યારે વોકેશનલ ટ્રેનિંગની શિક્ષા આપણે બાળકોને અહીંયાથી ચાલુ કરીએ છીએ આજથી.
બહુ અ, સરસ કન્સેપ્ટથી બધું ડેવલપ કરેલું છે અને જે જે નવા પ્રોગ્રામ્સ અને નવા કોર્સિસ ઇન્ટ્રોડ્યુસ કરી રહ્યા છે, અ, બહુ ઇન્ટરેસ્ટિંગ અને છોકરાઓને ફ્યુચરમાં આજની રિક્વાયરમેન્ટ્સને ફૂલફિલ કરી શકે અને ફ્યુચર માટે રેડી કરી શકે એની માટેના છે. Very impressed. AI હવે જે રીતે આવી રહ્યું છે એ રીતે every every child, in fact every ઇન્ડિવિજ્યુઅલને શીખવાની જરૂર છે, તો એમાં ખાસ કરીને બાળકોને તો ડેફિનેટલી બહુ જ જરૂર છે કે હવેની જે સ્કિલ્સ શીખે એમાં એઆઈને કેવી રીતે ઇન્ટ્રોડ્યુસ કરવું, કેવી રીતે એઆઈનું યુટિલાઇઝેશન કરવું. એટલે જે આ એફર્ટ છે આ લોકોનો ટુ ટીચ આ આપણા બાળકોને આ એઆઈ સ્કિલ્સ અને નોલેજ બેઝ જે બધું કમ્પ્યુટર બેઝ નોલેજ ઇન્ટ્રોડ્યુસ કરવું, that is a very good idea અને હોપફુલી એનો સક્સેસ થશે તો we can replicate બીજી બધી સ્કૂલ્સોમાં, બીજા બાળકોમાં પણ આ થઈ શકશે.
આજરોજ રાજકોટમાં ઢેબર રોડ પર આવેલી છગનલાલ શામજી વિરાણી બેરામુંગા શાળામાં એક અલગ પ્રકારની બેરામુંગા બાળકો માટે એઆઈ જનરેશનથી કે વોકેશનલ ટ્રેનિંગ શરૂ કરવામાં આવી છે, તો ત્યારે આપણે એમના બાળકો સાથે સીધી વાત કરીશું કે તેમને એઆઈ જનરેશન ભવિષ્યમાં તેમનું કેટલા માટે લાભદાયક છે. રાજકોટમાં એઆઈ જનરેશન સ્ટાર્ટ થાય છે તો બેરામુંગા બાળકો માટે કેટલું લાભદાયક હશે?
રાજકોટમાં સૌપ્રથમવાર જે આ વોકેશનલ ટ્રેનિંગ સ્ટાર્ટ થઈ છે બેરામૂંગા બાળકો માટે, આ નવો વિચાર છે. અમે ક્યારેય ગુજરાતમાં અને રાજકોટમાં ક્યારેય આવી વસ્તુ જોઈ નથી. એઆઈથી કોમ્પ્યુટર શીખવાડવું, વિજ્ઞાન ભણાવવું, આ બધી વસ્તુઓ છે એ થ્રીડી પ્રિન્ટિંગથી જે બધું સ્ટાર્ટ કરવાના છે એના માટે ખૂબ જ ગમ્યું છે અને બેરામૂંગા બાળકો આના માટે ઉત્સાહિત છે.
ઓકે, આગળ જતા ભવિષ્યમાં નોકરી કરવા માટે મને કેટલું ફાયદાકારક છે?
આગળ ગુજરાતમાં ફર્સ્ટ વાર થાય છે એટલે આપણું સ્કૂલનું નામેય ઊંચું થયું છે અને બાળકો છે એ બધા ઉત્સાહિત છે અને ટેકનોલોજીવાળું છે એટલા માટે ચોક્કસપણે અમને જોબ મળવાની જ છે એવો અમને વિશ્વાસ છે.
તે આપણે જોયું કે બેરામુંગા બાળકો માટે પણ એઆઈ જે છે ખૂબ લાભદાયક છે અને આગળ જતાં તેમના ભવિષ્ય માટે પણ તેમના માટે ખૂબ ફાયદાકારક બની શકે. કેમેરામેન દર્શન વાડોલિયા સાથે રિપોર્ટર જિગ્નેશ કોકર, Abtak Channel, Rajkot.